મોતી તળાવ વિસ્તારમાં આવેલી કાદરી મસ્જિદવાળા ખાંચામાં છેલ્લા 15 દિવસથી ઉભરાતી ગટરના પ્રશ્નથી સ્થાનિક રહીશો પરેશાન. મોતી તળાવ વિસ્તારમાં આવેલી કાદરી મસ્જિદ નજીક છેલ્લા 15 દિવસથી ગટર ઉભરાવાનો પ્રશ્ન ઉઠવા પામ્યો છે. આ પ્રશ્ન હલ કરવા માટે સ્થાનિક રહીશોએ વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે, જેના કારણે સ્થાનિક રહીશોએ આ ગંદા પાણીમાંથી પસાર થવું દોયલું બને છે. તો તંત્ર દ્વારા આ ઉભરાતી ગટરના પ્રશ્નોનું નિરાકરણ લાવી આપવામાં આવે તેવી સ્થાનિક રહીશોએ મીડિયાના માધ્યમથી તંત્ર સમક્ષ માંગ કરી હતી.
બધી આખી લાઈન બ્લોક થઈ ગયેલી છે. જો, ઠેઠો ઠેઠ લગી ઉભરાયેલી છે. 15 દિવસથી પ્રશ્ન છે, 15 દિવસથી રોજ લખાવું છું. આજે પણ ગયો તો ઓફિસમાં બધા એમને બેઠા છે, કોઈ પણ જાતની કોઈ વસ્તુ કરતા નથી આ લોકો.
અહીંયા પાણી પાસે જ ઊભું રખાય ને, હે દેખાય.
આ ગટરનો પ્રશ્ન છે, 15 દિવસથી, સતત 15 દિવસથી, મહિના દિવસથી આ પ્રશ્ન છે. હું વારંવાર 10 દી 8 દી લખાવા જાઉં છું. મને એટલું કહેવામાં આવે છે ઓફિસેથી કે કાલે આવશે ને પ્રમદી આવશે, કાલે આવશે ને પ્રમદી આવશે. ગાળનું લખાયું છે ને આખી ગટરનું લખાયું છે. તમે જોઈ શકો છો પાછળ આખી લાઈન ભરેલી છે, પણ કોઈ હજી લગીમાં આનું કોઈ અન્ય નિરાકરણ કરતા નથી હજી લગી.
કયો વિસ્તાર છે?
આ મોતી તળાવ વિસ્તાર છે, કાદરી મસ્જિદ.
નંબર 3 છે, કાદરી મસ્જિદ પાસે. આ ગટરની સમસ્યા આમનામ ઘડીએ ઘડીએ થયા કરે છે. 3-4 મહિનાથી છે, પણ રેગ્યુલર મહિના દિવસથી તો પાણી નીકળ્યા જ કરે છે, પણ કોઈ જવાબ આપતું નથી. મ્યુનિસિપાલિટીમાં જાય કે પછી અહીંયા કેવું કહેવાય વિજય ટોકીજ પાસે જાય, કોઈ જવાબ દેતું નથી. ને જે ગાળ કાઢવા આવે એમ કહે કે અમારથી ન નીકળે તો અમે શું કરીએ? તો મેં કીધું તમે ગાડી મોકલો, તો કે ગાડી અંદર નથી આવી શકતી. પણ ગાડી આવી શકે તો ગાડી એ મહિના મહિનાથી અહીં પડી રહી છે. 4-5 નંબરની શેરીમાં 5 મહિનાથી ગાડી પડી છે, કાંઈ એનો હલ નથી થતો.
તમારું નામ?
મારું નામ મુલતાની સાબિર હુસેન આજીભાઈ.
કયો વિસ્તાર છે અને
મારો વિસ્તાર મોતી તળાવ સમગ્ર વિસ્તાર છે. અને જ્યારથી આ ગટર લાઈન નાખી એ વખતે જ્યારે નાના નાના ભૂંગળા નાખ્યા, મેં એ વખતે એ લોકોને કીધું, એ કોન્ટ્રાક્ટરને અને એન્જિનિયરને કે સાહેબ, તમે આ નાની લાઈન નાખો છો, આ પાણીનો પ્રશ્ન ઊભો થશે, ગટર લાઈન ઉભરાશે. એ વખતે કોઈએ મારું સાંભળ્યું નહીં. અને જે પબ્લિકના નાણાં છે એ આવી રીતે વેડફાય, કોન્ટ્રાક્ટરને, કોર્પોરેટરને, જે કોઈ હોય એ કોઈ ધ્યાન દીધું નથી. ટેક્સના પૈસા મફતમાં વેડફાઈ ગયા છે અને કાયમની ગટરની ને પાણીની સમસ્યા મિક્સ થઈ ગઈ છે. પીવાનું જોવો તો અડધો અડધો કલાક સુધી ગોબરું પાણી આવે છે, તે છતાંય આ માણસો જીવે છે.
તમે રજૂઆત કરવા ગયા તો શું કહેવામાં?
આજે રજૂઆતમાં એ થઈ જશે, થઈ જશે જ કહેશે બધા.